હેલો ગાઈસ, આપણે તો આયા છે વરાણાના મેળે અને આરે વ્લોગર, આરે વ્લોગર ને અમે બે.
લે, મોટો થોડી નાખો ને.
ઓવે જો ગાઈસ, વચમાં ડાલે ભાળ્યું નહીં, તરસ્યું શું નહીં. Fortune hotel Bhabhar. જો ગાઈસ, આરે વ્લોગર અમારા ગામના અને આરે અરવિંદ કાકો. આપણે પહોંચી ગયા હા ભાભર. સયા ચેવું રે ડાલામ? હે વ્લોગર, ચેવું રે ડાલામ? એ અને અરવિંદ કાકા, તમારે એવું ટાઢ આવતી હશે, વાયરો આવે કરીને એટલે એવું. આપણે વડપગના પાટી પહોંચી ગયા. તમારે નહીં આવું? હેડો કન. ઓ ગાઈસ, માસી વાળો રામ રામ. લેટ તાર નહીં આવવાનું? જો ગાઈસ, આપણે માસી વાળો બાઈક લઈને આવ્યો તો આપણે ચડી ગયા બાઈકમાં અને વ્લોગર દાદા દાદા દાવા દે. જો વ્લોગર ને પાછળ નટાઈ રહ્યા હે. વ્લોગર બેઠા બેલાની પાછળ. મહેશ દે, મજામાં? સારું છે ને?
મજા મજા.
ચાજા નામ કણદી. જો ગાઈસ, બાઈક ની ડ્રાઇવિંગ આપણા હાથમાં આવી ગઈ છે અને હવે રપુરપ જવા દેવાનું છે અને આવી ગયા રાધનપુર. ગાઈસ, રાધનપુરમાં ટ્રાફિક, વરાણા જવા વાળાની ટ્રાફિક ઘણી. રાધનપુરની બજારમાં તો રખડે. ઓલા આયા મોમો, આટલી ઘણા વેટ કરતા હતા મોમા અહીંયાનું અને હવે આવી ગયા છે ને હવે નીકળવાનું થાય છે. આપણે વરાણા પહોંચી ગયા હા અને હવે બાઇક પાર્કિંગ કરી અને પછી તમને મળા. Vlog continue. Hello guys, હવે આપણે જઈ રહ્યા મંદિરે દર્શન કરવા. આ રહી ઘોણી અને એ રહ્યા અમારા મોટા ભાઈ અને હવે જઈ રહ્યા દર્શન કરવા મંદિરે. Vlog continue. મેળાની અંદર આવી ગયા હા અને હવે મંદિરે જહરા. હજી તો મંદિરે પહોંચ્યા નહીં. અને જુઓ, અને આ રહ્યા બ્લોગર. Vlog continue. મેળાનો માહોલ, મેળાનો માહોલ. મંદિરે પહોંચી ગયા અને હવે અંદર દર્શન કરવા જા રહ્યા. મંદિરે પહોંચી ગયા અને હવે અંદર દર્શન કરવા જા રહ્યા. ગાઈસ, મંદિરની ટ્રાફિક જો. ગાઈસ, મંદિરની ટ્રાફિક. બ્લોગર એમનો વિડીયો શૂટ કરે છે.
તમે પણ દર્શન કરી લ્યો ખોડિયાર માનો. જો ગાઈસ, ટ્રાફિક મંદિરની અંદર, મંદિરની અંદરના ભાગમાં ટ્રાફિક. મંદિરના પાછળના ભાગનો ખોડિયાર માતાનો મંદિરનો પાછળનો ભાગ. આરું મંદિર. હુકમ ઠાકોર એક્ટર સ્ટેન્ડ અને આરે માલન ઠાકોર. ચટકોલમાં બેહવાનું હે આપણે અને આટલી બધી ટ્રાફિક હે. નંબર આવે એટલે આપણે અંદર ચડવાનું હે. ઓ પતી ગયો, પતી ગયો, માહોલ ગરમ. જો ગાઈસ, ચકડોળ ઉપરથી નજારો વરણાનો. આર્યો ખોડિયાર માનું મંદિર. આ માલણ ને હુકમ બે વસ્તીને ટ્રાફિક કરીને ઉભા હે સ્ટેન્ડ લઈ. આપણો ભાઈબંધ બેઠો હે, ગોળ ચકરીઓ ખાહેરો અને આર્યો હેચકો. જો ગાઈસ, હવે આપણે ઉતરવાનો વારો આવી ગયો છે અને હવે આપણે ઉતરવાનું હે. જો ગાઈસ, હવે આપણે આની ટિકિટ લઈ લીધી છે અને આના અંદર બેસવા જવાનું હે. Vlog continue. તો ગાઈસ, આપણો નંબર આવી ગયો છે આના અંદર બેસવાનો અને હું અને મેડમ બે બેસી ગયા હા. હવે ચાલુ થાય છે. ઓહો! ગાઈસ, આપણો વારો પતી ગયો છે અને હવે આપણે નીકળે અને હવે બહાર નીકળે હા, ગાડીએ જઈએ અને પછી મળીએ. ગાઈસ, ટિકિટ લઈ લીધી છે અને હવે આમાં બેહવાનું થાય છે. એ બ્લોગર, જો ગાઈસ, બધા આમાં ચડી ગયા છે.
જો સાહેબ,
પ્રેમ એવી વ્યક્તિને ના કરાય જેને આપણે પસંદ કરીએ, પણ પ્રેમ એવી વ્યક્તિને કરાય જે આપણને પસંદ હોય.
વગરને વાટા થઈ ગઈ. એ ઓહો ઓહો,
એ ભાઈ ની છોકર હવે નહીં બેહો.
એ વ્લોગર ને ફાટીને હાથમાં આવી ગયા, હાથમાં ફાટીને હાથમાં આવી ગયો વ્લોગર ને. સામા છો
એ બાબા, બહુ બીક લાગે.
એ ફાટે. એ દશા આવી ગઈ દશા.
હવે પૂરો.
તો વ્લોગર તો એટલો બિયાડ્યો હતો ને વાત જ જવા દો.
કેવડું કેવડું થયા કેવડું.
મજા આવી ગઈ, મજા આમાં તો મજા આવી ગઈ, એક નંબર. વ્લોગર જ બી ગયો તો. જો ગાઈસ, ગોળા ખાવા આવી ગયા. હા, વ્લોગર ને અમે બે
હા, એકદમ ફૂલ મોજ મેળાની.
ટેસ્ટ કરો, કેવો હે ગોળો?
એક નંબર.
એક નંબર. ગાઈસ, બધું વારીને હવે ડાલે આવી ગયા. હા, અને હવે ઘર બાજુ નીકળવાનું હે. અને આરે વ્લોગર, વ્લોગર તો આજ ફાટીને હાથમાં આવી ગઈ હતી વ્લોગર ની તો.
એટલે આ તો મા મહિનો છે, આ તો હાડ નું કાયરો.
શું કરે? પાછા ગાડી ધોડાવવાની છે પડે. આ તો રાધનપુર આવ્યો છે, આથી ઘર નહીં આવ્યો. હે જો રાધનપુરમાં ગાડીઓ ધોડાવે છે. જો ગાઈસ, હોટપુક ના પાટીએ પહોંચી ગયા અને આપણે બેન અહીંયા ઉતારવાના તો ઉતારી દીધા હે. ભાઈ આયા હે લેવા, સવારમાં આયા તા મૂકવાના, અત્યારે આયા હે લેવા. એટલે આવું છે હવે.
હોય તાર કરતા હું છે ને.
અને અને આ હાથી ચોથી આવ્યો? હે હે હાથી ચોથી આવ્યો? હવે ઘરે પહોંચી ગયા. હા, ને જ્યાં ઘરે આવતા રહ્યા ને, આયા કે નહીં?